નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, 21,114 નવી જગ્યાઓની ભરતીને લઈને એક મહત્ત્વની અપડેટ, એક મહત્ત્વની જાહેરાત પ્રસિદ્ધ થઈ છે. તો કયા વિભાગની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો 21,114 નવી ભરતીની થવાની છે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો જોઈએ દર્શક મિત્રો, શું છે મહત્ત્વની અપડેટ. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, યુવરાજસિંહ જાડેજા સાહેબે એક મહત્વની ટ્વીટ કરીને એક અપડેટ આપેલી છે કે દિવ્યાંગો માટે વિશેષ ભરતી, 21,114 નવી ભરતી કરવામાં આવશે. બેકલોગ જગ્યાની સીટો ભરવા માટેનું ટાઈમ ટેબલ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પણ રજૂ કરવામાં આવ્યું. ચીફ સેક્રેટરીનું ગુજરાત હાઈકોર્ટનું સોગંદનામું. ઓગસ્ટ 2025 સુધીમાં લેખિત પરીક્ષા લેવાનું આયોજન છે. સરકારી વિભાગોમાં દિવ્યાંગો માટે વિશેષ ભરતી ડ્રાઈવ થશે. તો દિવ્યાંગો માટે ખૂબ સારી એવી અપડેટ કહી શકીએ કે 21,114 નવી ભરતીઓ થવાની છે. ઓગસ્ટ 2025 સુધીની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો લેખિત પરીક્ષા પણ લેવાઈ જાય તેવું આયોજન છે. તો યુવરાજસિંહ જાડેજા સાહેબે એક દિવ્યાંગો માટે ખૂબ સારી એવી અપડેટ આપેલી છે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો બધું શેર કરજો. ધન્યવાદ.